શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ લાભ પાંચમનું શુભ મુહૂર્ત 2025. તારે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી ગણેશ. દિવાળીના પાંચમા દિવસે આવતો તહેવાર લાભ પાંચમ. આ દિવસને ધન, ભાગ્ય અને નવા આરંભનો પ્રતીક માનવામાં આવે છે. એમ કહેવાય છે કે જેમ દિવાળીના પ્રકાશ આપે છે, તેમ લાભ પાંચમ આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને નવી તકોનો પ્રકાશ લાવે છે. આજે આપણે વાત કરીશું એક એવા એક તહેવાર વિશે જે દિવાળીની ઉજવણી વધુ વિશેષ બનાવે છે, લાભ પાંચમ. લાભ એટલે નફો, લાભ અને પાંચમ, પાંચમ એટલે પાંચમી તિથિ. આ તહેવાર દિવાળી પછીના પાંચમા દિવસે આવે છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ, સફળતા અને નવી શરૂઆતનું પ્રતીક છે. નવી શરૂઆતનો પ્રતીક છે. ખાસ કરીને વેપારીઓ, ઉદ્યોગપતિઓ આ માટે આ દિવસ નવા નાણાકીય વર્ષની શરૂઆત કરવા માટે શુભ મનાવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું લાભ પાંચમ સાચું મહત્વ, 2025નું શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને ખાસ ઉપાયો જે તમારા જીવનમાં અપાર ધન સંપત્તિ લાવી શકે. તો ચા નાસ્તો લઈને બેસી જાઓ, કારણ કે આ લોંગ વિડીયો તમને પૂરી માહિતી આપશે. ચાલો શરૂ કરીએ લાભ પાંચમની પૌરાણિક કથા. એક વખત વિષ્ણુ ભગવાન વેપારી હતો. વર્ષોથી પૂજા-પાઠ કરવા છતાં તેને જીવનમાં ક્યારેય ધનનો લાભ થયો નહીં. એક દિવસ નિરાશ થઈને મંદિર ગયો અને કહ્યું કે હે માતા લક્ષ્મી, હું ક્યારેય લાભ નથી જોઈ શકતો. માતા લક્ષ્મી સ્મિત કરી બોલી, મારા બાળક, લાભનો સમય પણ પુણ્યની સાથે આવતો હોય છે. આવતી કાર્તિક સુદ પાંચમ, લાભ પંચમીના દિવસે તું મારા રૂપમાં દીપ પ્રગટાવજે, હિસાબની નવી શરૂઆત કરજે અને ગરીબોને દાન કરજે. તારા ભાગ્યના દ્વાર ખુલી જશે. વેપારીએ તેમ જ કર્યું. એ દિવસે તેણે પોતાની દુકાનમાં લક્ષ્મીજીની પૂજા કરી, દીવા પ્રગટાવ્યા, દીપાવલીનો દીપ પ્રગટાવ્યો અને પાંચ ગરીબોને અન્નદાન કર્યું. થોડા જ દિવસોમાં તેનું કામ ચાલવા લાગ્યું અને વર્ષના અંતે તે શહેરનો સૌથી મોટો વેપારી બની ગયો. તેથી આજના આજ સુધી વેપારી વર્ગ આ દિવસને નવું વર્ષ સમાન માનીને ઉજવે છે. નવો લેજર, નવો હિસાબ અને નવો આશીર્વાદ. લાભ પાંચમનું સાચું મહત્વ કેમ છે કે આ દિવસે વિશેષ? મિત્રો, લાભ પાંચમ એ માત્ર એક તહેવાર નથી, પરંતુ જીવનમાં લાભ, સૌભાગ્યવતી અને જ્ઞાનનું પ્રતીક છે. સનાતન ધર્મમાં આને શ્રી પંચમી અથવા સૌભાગ્યવતી પંચમી પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે લક્ષ્મીજીની કૃપાથી આર્થિક સમૃદ્ધિ અને નફામાં વધારો થાય છે. આ તહેવારને કાર્તિક શુક્લ પક્ષની પાંચમી તિથિ પર આવે છે, જે દિવાળીના અંતિમ દિવસે તરીકે ઉજવાય છે. પુરાણો અનુસાર, આ દિવસે ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી અંદરના અંધકારને દૂર કરીને આંતરિક શુદ્ધિ મળે છે, તેમજ ખરાબ આદતો અને વ્યસનો ત્યાગી નવી શરૂઆત કરી શકે છે. ખાસ કરીને ગુજરાતમાં વેપારી સમુદાય આ દિવસે નવા ખાતા વહીવટ શરૂ કરે છે. તેઓ પોતાના વહીવટ ખાતામાં શુભ લાભ અને નવા વર્ષની નોંધ શરૂ કરે છે, જે નફાની વૃદ્ધિ પ્રતીક છે. આ દિવસે શ્રીસૂક્ત પાઠ કરવાની પણ મહાત્મ્ય પરંપરા છે, જેથી દેવી લક્ષ્મીને આમંત્રિત કરે છે. મિત્રો, આ તહેવાર આપણને યાદ આપે છે કે સમૃદ્ધિ માત્ર પૈસાની નથી, પરંતુ સ્વાસ્થ્ય, જ્ઞાન અને પરિવારની સુખ પણ છે. જો તમે આ દિવસે હૃદયપૂર્વક પૂજા કરશો, તો તમારા જીવનમાં નવી તકો ખુલશે અને વ્યવસાય અઢળક શરૂ થશે. 2025ના લાભ પાંચમનું સાચું મુહૂર્ત ક્યારે અને કેવી રીતે તૈયારી કરવી? હવે આપણે 2025ના લાભ પાંચમ પર. આ વર્ષે આ તહેવાર 26 ઓક્ટોબર 2025, રવિવારના રોજ ઉજવાશે. પાંચમી તિથિ 26 ઓક્ટોબર 2025, 3:45 શરૂઆત થશે અને 27 ઓક્ટોબર સવારે 6:04 વાગે 6:04 આ અંત વાગે આ અંત આવશે. પૂજા મુહૂર્ત: આ દિવસે પૂજા માટે શ્રેષ્ઠ સમય છે સવારે 6:09 વાગ્યાથી 10:13 વાગ્યા સુધી. પ્રાપ્ત કાળ મુહૂર્ત અથવા અન્ય શાસ્ત્રો અનુસાર 6:41 10:29 વાગ્યા સુધી. આ મુહૂર્ત દરમિયાન પૂજા કરવાથી લાભ અને સફળતા મળે છે. તૈયારી માટે આગલી રાત્રે ઘર સાફ કરો, પૂજા સામગ્રી તૈયાર કરો. ફૂલ, ધૂપ, દીપ, ફળ, મીઠાઈ અને ખાસ કરીને ગણેશ-લક્ષ્મીની યંત્ર અથવા મૂર્તિ યાદ રાખો. આ રીતે વ્રત રાખવું અને દાન કરવું પણ શુભ છે. લાભ પાંચમના ખાસ ઉપાયો. ધન-સંપત્તિ માટે જાદુઈ ઉપાય. હોસ્ટ હવે આવીએ સૌથી ના ભાગ પર ખાસ ઉપાયો. આ ઉપાયો પુરાણોમાં અને પરંપરા ઉપર આધારિત છે જે વ્યવસાયમાં અડચણો દૂર કરે છે અને અપાર લાભ આપે છે. ચાલો પાંચ મુખ્ય ઉપાય જોઈ લઈએ. નવું વહીવટ થતો ઉદાહરણ: વેપારી માટે નવું વન લો. પહેલા જ પેજ પર ડાબી બાજુ અને લાભ જમણી બાજુ કંકુથી લખો. કન્યા સ્વાસ્થ્ય ગરીબ મહિલાઓની આર્થિક વ્યવસ્થાની અડચણો દૂર કરે છે. ગણેશ ઉપાય આકડા ફૂલથી ગણેશ બનાવો, મંત્ર જપ કરો અને તેના લાલ કપડામાં બાંધી મંદિરમાં મૂકો. રોજ દૂર્વાઓ અને 3 અથવા 21 ઘી ચઢાવો. આનાથી ધન કુબેરની કૃપા મળશે. હળદર પોટલી પૂજામાં લાલ કપડા પર હળદરના રાખો. પૂજા પછી ગાંઠ બાંધી તિજોરીમાં મૂકો. પૂજાના એક ફૂલને પણ તિજોરીમાં રાખો. આનાથી પૈસાનો પ્રવાહ સતત ચાલુ રહે. સવારે તાંબાના પાત્રમાં સૂર્યદેવને પાણી અર્પણ કરો. આ સ્વાસ્થ્ય અને નફો વધારે છે. ઉપાયો 40 દિવસ સુધી કરો તો અદ્ભુત ફળ મળશે. લાભ એટલે ફાયદો અથવા પ્રતીક અને પાંચમ એટલે દિવાળીની પાંચમી તિથિ એટલે કે કાર્તિક સુદ પાંચમના આ દિવસે વેપારીઓ અને ઉદ્યોગપતિઓ નવા હિસાબની શરૂઆત કરે છે. દુકાનો અને ઓફિસોમાં ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા થાય છે. લોકોમાં માન્યતા છે કે જો લાભ પાંચમના દિવસે નવું કામ શરૂ કરવામાં આવે તો તે વર્ષભર લાભદાયક રહે છે. શાસ્ત્રોમાં કહે છે કે લાભ પંચમી લક્ષ્મી પ્રસન્ન ભગવાન અર્થાત આ દિવસે માતા લક્ષ્મીની ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. મિત્રો, લાભ પાંચમ આપણને શીખવે છે કે સુખ સમૃદ્ધિ માટે પૂજા, ઉપાય અને સારા કર્મો જરૂરી છે. 26 ઓક્ટોબર 2025ના રોજ આ બધું અપનાવો અને જુઓ તમારા જીવનમાં કેવી રીતે લાભ આવે છે. આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટમાં જણાવજો કે તમે કયો ઉપાય અપનાવ્યો છે અને લાભ પંચમીની હાર્દિક શુભકામનાઓ. જય ગણેશ, જય લક્ષ્મી માતા. એક લક્ષ્મી પૂજન સાંજે 6:30, 8:30 વાગે લક્ષ્મી અને ગણેશજીની પ્રતિમા સામે કુમકુમનો સ્વસ્તિક દોરી પૂજન કરો. ઓમ શ્રી હ્રીમ ક્રીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. બે દીપ પ્રગટાવો. પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો અને દક્ષિણ દિશામાં તિલ તેલનો દીવો યમ માટે રાખો. આથી ઘરનું નકારાત્મક ઉર્જા નાશ પામશે. 3. નવી હિસાબી બુક ખાતા વહીવટી અને દિવસે નવા ખાતા વહી લખાવવી પરંપરાને પ્રથમ પર લાવો. શુભ લાભથી શ્રી ગણેશાય નમઃ પછી માતા લક્ષ્મીનું નામ લખો અને કુમકુમ સ્વાસ્થ્યની શરૂઆત કરો. 4. અન્નદાન અને ગૌસેવા જ્યાં લક્ષ્મી રિસાઈડ કરે છે ત્યાં કરુણા વધશે. ગરીબોને અન્ન આપો, ગાયોને ચારો આપો, લાભ અનેકગણો વધશે. 5. મીઠાઈ અને મકાનમાં પ્રવેશ જો કોઈ નવું ઘર, નવો વ્યવસાય અથવા તો વાહન લેવાનું વિચારે છે, તો આ દિવસ અત્યંત શુભ છે. 2025નું લાભ પાંચમનું શુભ મુહૂર્ત તારીખ શનિવાર અને 1 નવેમ્બર 2025ના શુભ મુહૂર્ત 6:12થી 8:48 સુધી. આ સમય દરમિયાન લક્ષ્મી પૂજન અને ખાતા વહી શરૂ કરવી શ્રેષ્ઠ ગણાય છે. ખાસ ઉપાય: સમૃદ્ધિ માટે એક લાલ કપડામાં પાંચ કોછી બાંધી લક્ષ્મી નારાયણને ચરણે ધરજો. ચરણોમાં રાખી બીજા દિવસે તિજોરીમાં મૂકો. 2. પાંચ ઘી દીપકમાં એક લવિંગ નાખો અને લક્ષ્મીજીની સામે પ્રગટાવો. 3. ગોળ અને તિલનું ભોજન કરો. માન્યતા છે કે આથી અખંડ લાભ પ્રાપ્ત થાય છે. 4. ધન યંત્ર સ્થાપના 5 દિવસ યંત્ર સ્થાપના કરવી, ધનની પ્રાપ્તિ થાય. લક્ષ્મી પોતે અવતાર આપે છે. તેથી મિત્રો, આ લાભ પાંચમના સૌ મિત્રોને હાર્દિક શુભકામના. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.